નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં રાજભા ગઢવી સાથે આ છોકરો છે તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે રાજભા સાથે એક જોરદાર ગીત ગાઈ રહ્યો છે, ત્યારે દોસ્તો હાલમાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને દોસ્તો તેને સાંભળીને રાજભા પણ ખુશ થઈ ગયા હતા. તો તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં અને તમને પણ આ છોકરાનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.